તો અમદાવાદ Dholkaના અરણેજ બુટ ભવાની મંદિર ટ્રસ્ટમાં વિવાદ ઊભો થયો છે, જેમાં પૂર્વ ટ્રસ્ટીઓ પર ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવવામાં આવ્યા છે. પૂર્વ ટ્રસ્ટી દશરથભાઈ પટેલ અને નરેશભાઈ પટેલ સામે આક્ષેપો થયા છે. મંદિરમાં બની રહેલા પરિક્રમા પથના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. દસ્તાવેજો પણ ટ્રસ્ટની ઓફિસ પર રાખતા નથી તેવો આરોપ છે. નિવેદનના ચાંદીના વાસણો લોકરમાં મૂકી ચાવી લઈ ગયા, જેમાં ટ્રસ્ટની જમીનોમાં પણ ગેરવહીવટ કરવાના થઈ રહ્યા છે આક્ષેપ.
દ્વારા ટ્રસ્ટી સાહેબ કિરીટસિંહ સાહેબ ડાભી સાહેબને રજૂઆત કરવામાં આવી કે બે હજાર બારથી બે હજાર વીસ સુધીમાં દશરથભાઈ ગોવિંદભાઈ પટેલ, નરેશભાઈ નાથાભાઈ પટેલ દ્વારા મોટા પાયે જમીનોનું કૌભાંડ કરવામાં આવ્યું છે. માતાજીના સર્વે નંબરો બારોબાર મોટું માટીનું ખનન કરવામાં આવ્યું છે. આ બધું સાંભળતા કિરીટસિંહ ડાભી સાહેબનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમને આ બધી કોઈ વસ્તુની જાણ હતી નહીં. તેમણે કીધું કે આવા ટ્રસ્ટમાં મારે ટ્રસ્ટી તરીકે રહેવાય નહીં, જે આવડા મોટા કૌભાંડો થતા હોય. તેમણે પોતે સ્વ હસ્તકે લખીને રાજીનામું આપી દીધું અને ટેબલ ઉપર મૂકીને કીધું કે હવે તમે બધા ગામજનો જાગો અને આના વિરુદ્ધ યોગ્ય તપાસ થાય અને બહાર જાણ સરકારમાં રજૂઆત કરો અને આવા લોકોને ટ્રસ્ટમાંથી દૂર કરો, એની કાર્યવાહી તમે જાતે કરો.
એમણે નરેશભાઈ પટેલે તો રાજીનામું આપ્યું હોવા છતાં એવું મને જાણવા મળ્યું કે એક વર્ષથી છેલ્લે પેટી પણ એ ખોલે છે અને અહીંયા કામનું દેખરેખ પણ એ જ રાખે છે, કોઈને સોંપતા નથી અને કામનો આ કોન્ટ્રાક્ટ પણ એમને જ આપેલો છે એવું કહેવામાં આવે છે. તો શા માટે એ પોતાની પાસે હજુ પણ ચાવીઓ રાખે છે? આ કામ ઉપર કેમ બીજા કોઈને ધ્યાન નહીં પોતે જ રાખે છે? જો એમણે રાજીનામું આપ્યું હોય તો આવું કરવાની એમને જરૂર શું? અને જે માતાજીનો પ્રદક્ષિણા પથ બનાવ્યો એની અંદર શરૂઆતમાં જ્યારે એ પ્રદક્ષિણા પથની વાત કરી ત્યાં કે એકાદ કરોડ જેટલો ખર્ચો થશે, પણ અત્યારે જ્યારે ચેક આપ્યો ત્યારે મને એવી જાણ થઈ કે લગભગ અઢીથી ત્રણ કરોડના તો ચેક એમણે આપી દીધા છે અને હજુ કામ સંપૂર્ણ થયું નથી.
જે ટ્રસ્ટનો ઠરાવ કર્યો એ ઠરાવ બે હજાર સત્તરમાં એમના ઘરે કરેલો છે. વાસ્તવમાં આ ઠરાવ ટ્રસ્ટની ઓફિસે કરવો જોઈએ, જે કરેલ નથી. અને બાંધકામની અંદર ઘણી ગેરરીતિ થઈ હોય એવું મને જણાય છે. જ્યારથી બે હજાર ચોવીસમાં નામદાર કોર્ટે મને મારા તરફેણમાં ચુકાદો આપ્યો, ત્યાર પછી જ્યારે મને ખ્યાલ આવ્યો, ગ્રામજનોએ રજૂઆત કરી, તેથી કરીને આ તપાસ માટે મેં આ આગળ કાર્યવાહી કરેલ છે.
અમારી પ્રણાલીને ઠેસ પહોંચાડી છે. ચાંદીના વાસણો જે અમે આઠમના દિવસ માતાજીના હવનમાં ઉપયોગ કરવી છે, જેના અમે નૈવેદ્ય ધરાવીએ છીએ, તે આ લોકોએ અલ્ફેર અમારે પ્લાસ્ટિકમાં ધરાવવા પડ્યા. આ લોકોએ લોકરમાં મૂકી ચાવી લઈ અને જતા રહ્યા છે.
ઘણે જ અવારનવાર અમારા સમાજ દ્વારા અમારા દ્વારા ઘણું દાન આપવામાં આવે છે. તેથી કોઈ પણ કાર્ય સારું થાય, અહીંનું કોઈ પણ આયોજન હોય તો કોઈને કામ લાગે એ પ્રમાણે. પણ અમને જાણવા મળ્યું છે કે અત્યારે જે પહેલાંના જે ટ્રસ્ટીઓ હતા એ દ્વારા કંઈક કૌભાંડ કરવામાં આવ્યું છે એવું જાણવામાં આવ્યું. તેથી અમારી આસ્થાને ઠેસ પહોંચી છે. એટલે કાયદેસરની એ લોકોની જે કોઈ પણ હોય, આમાં સંડોવાયેલા ખોટી રીતે હોય, એને કાયદેસરની કાર્યવાહી કરવા અમારી પણ માંગ છે. યાત્રા.